મારું નામ સંજય ગાંધી છે અને હું લાયન્સ ક્લબ ગાંધીધામમાં પીઆરઓ રીતે કામ કરું છું અને સેવા આપી રહ્યો છું અને આ નવરાત્રિમાં કો ચેરમેન છું. આપણી લાયન્સ ક્લબ ગાંધીધામની નવરાત્રિ અમે લોકો લાસ્ટ 40 વર્ષથી કરી રહ્યા છે અને ખાસિયત એમાં એ છે કે એમાં જો આપણે આ 9 દિવસ બહુ એક સારી રીતે ઉજવીએ છીએ, એકદમ સિસ્ટમથી. કોઈ નવરાત્રિમાં કોઈ હેંકી બેંકી ત્યાં થતું નથી અને સિસ્ટમથી લોકો પણ સહકાર આપે છે અને એનાથી જો ફંડ અમે લોકો એકત્રિત કરીએ છીએ, એનાથી ગાંધીધામમાં અને આદિપુર અને આસપાસના ઇલાકામાં અમે લોકો સેવાના કામ એ ફંડથી કરીએ છીએ. જેટલું પ્રસારણ થશે અને જેટલી એની તમે કરશો ગુજરાતમાં, એટલા અમે લોકો સેવાના કાર્ય કરી શકું તમારી સાથે મળીને. નવરાત્રિમાં કાર્યક્રમ તો નવરાત્રિ થાય છે એ જ છે અને અમે લોકો ટાઈમની જો પાબંદી છે, સરકાર દ્વારા જો પાબંદી હોય છે 12 વાગ્યા સુધી, એના ઉપર અમે એક મિનિટ નથી હલાવતા અને સ્વચ્છ રીતે અમે લોકો નવરાત્રિ કરીએ છીએ. અને કાર્યક્રમમાં ડેકોરેશન થાલી હોય છે મહિલાઓ માટે અને છોકરાઓ, નાના નાના છોકરાઓ માટે પણ એક દિવસ અમે રાખીએ છીએ અને બધા મહાનુભાવોને અમે લોકો બોલાવીએ છીએ આરતી માટે. તો એ એક અમારી પ્રવૃત્તિ છે, એમ અમે સિસ્ટમથી કરીએ છીએ નવરાત્રિ. એકદમ ભારતીય સંસ્કૃતિ મુજબ અમે લોકો નવરાત્રિ કરીએ છીએ અને લોકગીત જે હોય છે, નવરાત્રિના લોકગીત, કોઈ ફિલ્મી ગીત ઉપર અમે લોકો નવરાત્રિ નથી કરતા. જો નવરાત્રિના જો આપણા ગુજરાતના લોકગીત હોય છે, નવરાત્રિ જો મેન ધ્યેય છે, એના ઉપર અમે લોકો કાયમ રહીએ છીએ. આ વખતેની વાત નથી, અમે દર વખતે 40 વર્ષથી કરીએ છીએ. તો બહેનો માટે એકદમ સુરક્ષા અમે લોકો સિક્યુરિટીને જો અપોઇન્ટ કરીએ છીએ અને જો ગાઈડલાઇન છે સરકારની, સીસીટીવી વગેરે જો જેટલા લગાડવાનો હોય એ બધું અમે સીસીટીવી એકદમ અંડર પ્રિવેલન્સ હોય છે, એમાં સર્વેલન્સમાં હોય છે આખી નવરાત્રિ અમારી.